સુરત શહેરમાં હત્યા, લૂંટ, ચોરી જેવી ઘટનાઓ દિવસેને દિવસે સામાન્ય બનતી જઈ રહી છે. છેલ્લા ચાર દિવસમાં સુરત શહેરમાં હત્યાની છ જેટલી ઘટનાઓ સામે આવી ચૂકી છે. જેમાં સુરતના લિંબાયત, વરાછા, ખટોદરા, મહિધરપુરા સહિત ચોક બજાર વિસ્તારના હત્યાની ઉપરાછાપરી ઘટનાઓ પ્રકાશમાં આવી ચૂકી છે. જ્યારે આજે સુરતના મહિધરપુરા વિસ્તારમાં બનેલી હત્યાની ઘટનાનો ભેદ પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી કાઢી મહિલા સહિત બે આરોપીઓની ધરપકડ કરી છે. મહિધરપુરા સ્થિત રેલવે સ્ટેશન પાર્સલ ઓફિસ નજીકથી યુવકની હત્યા કરાયેલ લાશ મળી આવવાની ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ ગુનાનો ભેદ ઉકેલી કાઢી હત્યારા પ્રેમી અને પ્રેમિકાની ધરપકડ કરી જેલના સળિયા ગણતા કરી દીધા છે. પોલીસ તપાસમાં મૃતકની પત્ની અને હત્યારા વચ્ચે છેલ્લા છ માસથી પ્રેમ સંબંધ ચાલી આવ્યો હતો, જેને લઈને મૃતક અને તેની પત્ની વચ્ચે સતત ઝઘડો ચાલી આવતા પ્રેમી અને પ્રેમિકા વચ્ચે રહેલા પતિનો કાયમી કાંટો કાઢી નાંખવા બંનેએ હત્યાનો પ્લાન બનાવી મોતને ઘાટ ઉતારી દીધો હતો. તો જોતા રહો આજકા ભારત સમાચાર, ફરી મળીશું નવા સમાચાર સાથે.